નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપની જ પોતાની યુટ્યુબ ચેનલ Education Planet પર. તો મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ 3ની ગણિતની એકમ કસોટીની પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન, જે તારીખ 15/3/2025ના રોજ લેવાઈ અને જેના કુલ ગુણ 25 છે. તો જોઈએ આપણે પ્રશ્ન નંબર 1. નીચે આપેલ વસ્તુઓમાં રહેલ પ્રવાહી મિલીલીટરમાં મપાય કે લીટરમાં મપાય તે લખો. તો મિત્રો, અહીંયા જેમ વસ્તુ મોટી એમ એમાં પ્રવાહી વધારે સમાય, એટલે એમાં મોટો એકમ આવશે લીટર, અને નાની વસ્તુ એમાં પ્રવાહી ઓછું સમાય તો એમાં આવશે મિલીલીટર, બરાબર છે? તો અહીંયા પહેલું આપ્યું છે પાણીની ટાંકી, તો એમાં આવશે લીટર. ચમચી તો મિલીલીટર. ટ્રકની ડીઝલ ટાંકી તો એમાં આવશે લીટર. તેલનો ડબ્બો તો એમાં આવશે લીટર. ચાનો ગ્લાસ જેમાં આવશે મિલીલીટર. એના પછી આગળ જોઈએ દૂધનું ટેન્કર, તો એમાં આવશે લીટર. ઇન્જેક્શન એમાં આવશે મિલીલીટર. પાણીનું ટમ્બલર મિલીલીટર. રસોડામાં રહેલ પાણીનો નળો એમાં આવશે લીટર. વાટકીનું પાણી જેમાં આવશે મિલીલીટર. માટલું તો એમાં આવશે લીટર. નાહવાની ડોલ એમાં આવશે લીટર. વોટર બેગ એમાં આવશે લીટર. આંખની દવાની બોટલ જેમાં આવશે મિલીલીટર. છાશની થેલી એમાં પણ આવશે મિલીલીટર, બરાબર છે? એના પછી પ્રશ્ન નંબર 2, યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમાં તમને ઓપ્શન્સ આપેલા છે. પહેલું છે 30ના 6 સરખા ભાગ, તો એમાં આવશે ક 5. બીજું છે 32 ભાગ્યા ખાલી જગ્યા બરાબર 8, તો અહીંયા મિત્રો આવશે બ 4. 3 નંબર, 15માંથી વધારેમાં વધારે કેટલી વાર 3 બાદ કરી શકાય? તો એમાં જવાબ આવશે મિત્રો 5. એના પછી ચોથું, 48 ભાગ્યા 6 બરાબર, તો એમાં આવશે મિત્રો 8. એના પછી જોઈએ 5 નંબર, 8માંથી વધુમાં વધુ કેટલી વાર 8 બાદ થાય? તો એમાં આવશે 1. છઠ્ઠું, 36 ભાગ્યા ખાલી જગ્યા બરાબર 6, તો એમાં મિત્રો આવશે 6. સાતમું, કેટલી રિક્ષાના કુલ પૈડા 24 થાય? જેમાં આવશે 8. આઠમું, કેટલી ગાયના કુલ પગ 40 થાય? તો એમાં આવશે મિત્રો જવાબ 10. એના પછી 9 નંબર, 18 મણકાને 6 સરખા જૂથમાં વહેંચવા હોય તો નીચે પૈકી કયો વિકલ્પ સાચો ગણાય? જેમાં આવશે અ 18 ભાગ્યા 6. 10 નંબર, 8 બકરીના કુલ કેટલા પગ થાય? જેનો જવાબ આવશે 32. 11 નંબર, કેટલી કારના કુલ 20 પૈડા થાય? જેનો જવાબ આવશે 5 કાર.
એના પછી 12 નંબર, ખાલી જગ્યા ભાગ્યા 3 બરાબર 5, જેમાં જવાબ આવશે 15. 13 નંબર, કેટલી સાયકલના કુલ પૈડા કુલ 16 પૈડા થાય? જેનો જવાબ આવશે 8. 14 નંબર, 6 બાળકોના કુલ પગ કેટલા થાય? તો મિત્રો, એનો જવાબ આવશે 12. 15 નંબર, 35 ભાગ્યા ખાલી જગ્યા બરાબર 5, જેનો જવાબ આવશે 7. એના પછી જોઈએ પ્રશ્ન નંબર 3, નીચે આપેલ કોયડાનો ઉકેલ મેળવો. જેમાં પેલું છે, 30 કેળા 5 વાંદરાને સરખા ભાગે વહેંચવામાં આવે તો દરેક વાંદરાને કેટલા કેળા મળે? તો મિત્રો, અહીંયા વહેંચવાની વાત કરવામાં આવી છે, ભાગ પાડવાની વાત, એટલા માટે અહીંયા ભાગાકારનો દાખલો આવશે અને એમાં ત્રિરાશિ મૂકીને પણ તમે કરી શકો અથવા ડાયરેક્ટ પણ તમે ભાગાકારનો દાખલો કરી શકો, બરાબર છે? બંને રીતે તમે કરી શકો. આ રીતે થાય, એમાં જવાબ આવશે દરેક વાંદરાને 6 કેળા મળે. એના પછી બીજો નંબર, 12 સફરજન 4 બાળકોને વહેંચતા દરેક બાળકના ભાગમાં કેટલા સફરજન આવે? તો મિત્રો, અહીંયા પણ વહેંચવાની વાત થઈ છે, ભાગ પાડવાની વાત થઈ છે, તો એમાં ભાગાકારનો દાખલો આવે. ડાયરેક્ટ તમે ભાગાકારનો દાખલો કરો તો પણ ચાલે અને આવી રીતે ત્રિરાશિ મૂકો તો પણ ચાલે. તો એમાં જવાબ આવશે 12 ભાગ્યા 4, જેનો જવાબ આવશે 3. તો દરેક બાળકને 3 સફરજન મળે, બરાબર છે? એના પછી 3 નંબર, 10 પેન્સિલ કેટલા વિદ્યાર્થીને સરખા ભાગે વહેંચવામાં આવે તો દરેકના ભાગમાં 2 પેન્સિલ આવે. તો મિત્રો, અહીંયા 10 ભાગ્યા 2 કરતા 5 મળશે, તો દરેક 5 વિદ્યાર્થીઓને 2 પેન્સિલ આવે, બરાબર છે? એના પછી જોઈએ, એક બોક્સમાં 21 લાડુ છે, જો દરેક બાળકને 3 લાડુ આપવામાં આવે તો કેટલા બાળકોને લાડુ આપી શકાય? તો એમાં પણ 21 ભાગ્યા 3 કરીશું, જેનો જવાબ આવશે 7 બાળકોને લાડુ આપી શકાય. એના પછી એક દેડકો એક વખતમાં 3 પગલાં કૂદે છે, તો 27મા પગલાં સુધી પહોંચવા માટે કેટલી વખત કૂદવું પડે? તો મિત્રો, આમાં પણ આપણે ભાગાકારનો દાખલો કરીશું. 27 ભાગ્યા 3, જેનો જવાબ આવશે 9. તો 9 વખત એને કૂદવું પડે. એના પછી 6 નંબર, 28 મીણબત્તીને 4 ખોખામાં સરખે ભાગે મૂકવામાં આવે તો દરેક ખોખામાં કેટલી મીણબત્તીઓ સમાય? જેમાં 28 ભાગ્યા 4 કરતાં એમાં આવશે 7 મીણબત્તીઓ સમાય. એના પછી 10 રૂપિયાની 12 નોટને 4 મિત્રોને સરખે ભાગે વહેંચીએ તો દરેક મિત્રને કેટલા રૂપિયા મળે? જેમાં 120 ભાગ્યા 4 કરતાં જવાબ મળશે 30 રૂપિયા દરેક મિત્રને મળે. એના પછી 8 નંબર જોઈએ, કેતનભાઈ પાસે 30 મીટર દોરડું છે, તે 3 બાળકોને સમાન રીતે વહેંચે તો દરેક બાળકને કેટલા મીટર દોરડું મળે? તો 30 ભાગ્યા 3 કરતાં એમાં આવશે 10 મીટર દોરડું મળે.
એના પછી જોઈએ 9 નંબર, મીતાને એક રોટલી બનાવતા 3 મિનિટ લાગે છે, તો 27 મિનિટમાં કેટલી રોટલી બનાવી શકાય? તો મિત્રો, અહીંયા પણ ભાગ જ પાડવાનો છે, એટલા માટે 27 ભાગ્યા 3 કરતા મળશે, એમાં 9 રોટલી બનાવી શકે. એના પછી પ્રશ્ન નંબર 4, કોષ્ટક આધારિત પ્રશ્નોના જવાબ આપો. તો મિત્રો, અહીંયા 1 કિલોગ્રામ શાકભાજીના ભાવ લખ્યા છે. બટેટાના 30 રૂપિયા, ટામેટાના 40 રૂપિયા, રીંગણના 20 રૂપિયા, ડુંગળીના 50 રૂપિયા અને મરચાના 60 રૂપિયા. એના ઉપરથી પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે. તો જેમાં પહેલો પ્રશ્ન છે, સૌથી ઓછો ભાવ કઈ શાકભાજીનો છે? જેમાં આવશે રીંગણ. બીજો છે, કઈ શાકભાજી 30 રૂપિયાની 1 કિલોગ્રામ છે? જેમાં આવશે બટાટા. 1 કિલોગ્રામ રીંગણ અને 1 કિલોગ્રામ ડુંગળીના કુલ કેટલા રૂપિયા થાય? જેનો જવાબ આવશે 70 રૂપિયા. બંનેનો સરવાળો કરતા જવાબ આવે 70 રૂપિયા. એના પછી સૌથી વધુ ભાવ કઈ શાકભાજીનો છે? જેમાં આવશે મરચાં. 1 કિલોગ્રામ ટામેટાનો ભાવ જણાવો, તો એમાં આવશે 40 રૂપિયા. એના પછી બીજા નંબર ઉપર છે, અહીંયા વસ્તુ આપેલી છે અને એનો ભાવ આપ્યો છે એક નંગના આધારે, બરાબર છે? એના પરથી પ્રશ્નોના જવાબ આપણે આપીએ. સૌથી વધુ ભાવ કઈ વસ્તુનો છે? જેનો જવાબ આવશે કંપાસ બોક્સ. એક નોટબુક અને એક પેનના કુલ કેટલા રૂપિયા થાય? તો મિત્રો, અહીંયા સરવાળાનો દાખલો પણ ગણીને બતાવી શકાય, જેનો જવાબ આવશે 40 રૂપિયા. એક વોટર બેગનો ભાવ જણાવો, જેમાં આવશે 30 રૂપિયા. સૌથી ઓછો ભાવ કઈ વસ્તુનો છે? તો એનો જવાબ આવશે ફૂટપટ્ટી. કઈ વસ્તુનો ભાવ 15 રૂપિયા છે? જેમાં આવશે પેન. એના પછી ત્રીજા નંબરનું જોઈએ, મીઠાઈનું નામ આપ્યું છે અને અહીંયા એ મીઠાઈ કેટલા માણસોને ભાવે છે, ગમે છે, એની સંખ્યા આપેલી છે. તો જોઈએ, એમાં પહેલું, સૌથી ઓછી મનપસંદ મીઠાઈ કઈ છે? જેનો જવાબ આવશે ગુલાબજાંબુ. ગુલાબજાંબુ અને જલેબી કુલ કેટલા માણસોને ભાવે છે? એમાં આવશે 115. બંનેનો સરવાળો કરવાનો છે. સૌથી વધુ મનપસંદ મીઠાઈ કઈ છે? જેનો જવાબ આવશે મોહનથાળ. 4 નંબર, લાડુ કરતાં વધુ પસંદ હોય તેવી મીઠાઈ કઈ છે? જેનો જવાબ આવશે મોહનથાળ. એના પછી 5 નંબર, બરફી ભાવતી હોય તેવા માણસોની સંખ્યા કેટલી છે? તો એનો જવાબ આવશે મિત્રો 40, બરાબર છે? ચલો, એના પછી જોઈએ આપણે પ્રશ્ન નંબર 5.
જેમાં ચિત્રાલેખ આધારિત પ્રશ્નોના જવાબ આપવાના છે. તો મિત્રો, અહીંયા ચિત્રાલેખ તમને આપ્યો છે, એના પરથી પ્રશ્નોના જવાબ આપણે આપીએ. કયા વૃક્ષની સંખ્યા સૌથી વધુ છે? તો એમાં આવશે આંબલી. સોરી, અહીંયા નંબર લખાઈ ગયા છે, આંબલી આવશે અહીંયા. આસોપાલવના કેટલા વૃક્ષ આવેલા છે? જેમાં આવશે જવાબ 2. વડ અને પીપળાના કુલ કેટલા વૃક્ષ આવેલા છે? જેનો જવાબ આવશે 3. કયા બે વૃક્ષોની સંખ્યા સરખી છે? જેમાં આવશે આસોપાલવ અને પીપળો. બરાબર છે. એના પછી વાર પ્રમાણે ગેરહાજર વિદ્યાર્થીની સંખ્યા અહીંયા આપી છે, એના પરથી પ્રશ્નો જોઈએ. ગુરુવારે વર્ગમાં કેટલા વિદ્યાર્થીઓ ગેરહાજર રહેલ છે? જેનો જવાબ આવશે 3. વર્ગમાં તમામ વિદ્યાર્થીઓ હાજર હોય તેવો વાર કયો છે? એટલે કે એક પણ ગેરહાજર ના હોય એવો વાર કયો છે? બુધવાર. બરાબર છે. એના પછી કયા વારે સૌથી વધુ વિદ્યાર્થીઓ ગેરહાજર રહેલ છે? જેમાં આવશે શનિવાર. કયા વારે 2 વિદ્યાર્થીઓ ગેરહાજર હતા? જેમાં આવશે મંગળવાર. એના પછી જોઈએ, આકાર આપ્યા છે અને આકારની સંખ્યા આપી છે. કયા આકારની સંખ્યા સૌથી વધુ છે? જેમાં આવશે ગોળ. ચોરસ અને ત્રિકોણ આકારની કુલ સંખ્યા કેટલી થાય? જેમાં જવાબ આવશે 3. ગોળ આકારની સંખ્યા કેટલી છે? જેમાં આવશે 4 જવાબ આવશે. કયા આકારની સંખ્યા 3 છે? જેમાં જવાબ આવશે લંબચોરસ. બરાબર છે. તો મિત્રો, અહીંયા ધોરણ 3 ગણિતની પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. તો મળીએ આપણે નેક્સ્ટ પેપર સોલ્યુશનમાં.